અંજારની યોગેશ્વર ચોકડી પાસે વારંવાર સર્જાતા અકસ્માત બાદ આજે વિશાળ મૌન રેલી કાઢવામાં આવી હતી. શિસ્તબદ્ધ રીતે મૌન રેલી નીકળી હતી. ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. બળદેવપુરી ગોસ્વામીનો અંજારથી વિસ્તૃત અહેવાલ. અંજારમાં તાજેતરમાં થયેલા અકસ્માત બાદ ખાસ કરીને પોલીસ કર્મીની દીકરી, આશાસ્પદ દીકરીનું મૃત્યુ થયા બાદ ખરેખર પ્રશાસન સામે અનેક પ્રકારના સવાલો ખડા થયા છે. દરમિયાનમાં આજે યોગેશ્વર ચોકડી પાસે થતા વારંવાર જીવલેણ અકસ્માતને રોકવા માટે ચિત્રકૂટ સર્કલથી લઈને કળશ સર્કલ સુધી ભારે વાહનોનો પ્રવેશ બંધીનો કડક રીતે અમલવારી કરવામાં આવે અને કલેક્ટરના જાહેરનામાનો ચુસ્ત અમલ થાય તે હેતુસર આજે યોગેશ્વર ચોકડી સંકટમોચન હનુમાન મંદિરથી એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી 12 મીટર રોડ થઈ નાયબ કલેક્ટર કચેરી ખાતે પહોંચી હતી. સૌથી મહત્ત્વની વાત એ છે કે શિસ્તબદ્ધ રીતે આ રેલી નીકળી હતી અને મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. હજારો નાગરિકો સ્વયંભૂ આ રેલીમાં જોડાયા હતા અને પોતાનું યોગદાન આપ્યું હતું. ખાસ કરીને નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવા વેળાએ રેલીમાં રહેલા આગેવાનો અને ખાસ કરીને નાયબ કલેક્ટર શ્રી સુનિલ વચ્ચે થોડી શાબ્દિક ટપાટપી થઈ હતી. આગેવાનો એવો આગ્રહ રહ્યો હતો કે કલેક્ટર પોતાની ઓફિસમાંથી બહાર આવીને કમ્પાઉન્ડમાં એટલે કે લોબીમાં આવેદનપત્ર સ્વીકારે, જ્યારે નાયબ કલેક્ટરે એવો આગ્રહ રાખ્યો હતો કે બે વ્યક્તિઓ ઓફિસની કચેરીમાં આવીને આવેદનપત્ર આપે, પરંતુ સમજાવટથી મામલો થાળે પડ્યો હતો અને આખરે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્ર પાઠવવામાં ખાસ કરીને કલેક્ટરના જે જાહેરનામું છે તેનો ચુસ્ત અમલ થાય તે પ્રકારની વ્યવસ્થા કરી અને વારંવાર થતા અકસ્માતોને રોકવામાં આવે અને ખાસ કરીને જે ઓવરલોડ વાહનો દોડે છે તેની સામે અંકુશાત્મક પગલાં ભરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં આગેવાનો આ રેલીમાં જોડાયા હતા. આજે રેલીની વિશેષતા હતી અને રેલી ખૂબ જ સફળ રહેવા પામી હતી. રેલીની વિશેષતા એ હતી કે રેલીમાં ખાસ કરીને સ્કૂલના બાળકો પણ જોડાયા હતા અને મોટી સંખ્યામાં બહેનો પણ આ રેલીમાં જોડાયા હતા. આજે આ બનાવની ખરેખર ગંભીરતા જોવા મળી રહી છે કે જ્યાં બાળકો રેલીમાં જોડાયા હોય, વિશાળ સંખ્યામાં મહિલાઓ પણ રેલીમાં જોડાયા હોય, સ્વયંભૂ રીતે જોડાયો, જે આ રેલી અને બનાવની ગંભીરતાને ખરેખર પ્રદર્શિત કરે છે. સૌથી દુઃખદ બાબત એ જોવા મળી હતી કે જ્યારે રેલી શિસ્તબદ્ધ રીતે નાયબ કલેક્ટર કચેરી પહોંચી ત્યારે આસિસ્ટન્ટ કલેક્ટર સુનિલ પોતાની ગરિમા ભૂલી ગયા અને ખાસ કરીને જે રેલીના લોકો હતા એને આગેવાનોએ બહાર આવી અને લોકોને બે શબ્દ કહે, પોતાનું બ્યાન સંભળાવે અને આવેદનપત્ર સ્વીકારે એવી શિસ્તબદ્ધ રીતે માગણી કરી હતી. પરંતુ ઘમંડીની છાપ ધરાવતા ડેપ્યુટી કલેક્ટર સુનિલે ત્યાં આવવાનો ઇનકાર કર્યો. સૌથી મહત્ત્વની વાત એ છે કે બનાવનો જે મલાજો છે, જે બનાવ બન્યો છે એને લઈને રેલી કાઢવામાં આવી રહી છે અને રેલીનો જે મલાજો છે એ ડેપ્યુટી કલેક્ટર સુનિલ ચૂક્યા હતા અને ખરેખર આ ઘટના દુઃખદ છે. આખરે મામલો થાળો પડ્યો હતો અને લોકોએ આવેદનપત્ર પાઠવી પોતાની વ્યથા રજૂ કરી હતી.
આપણે સૌને જીવનના કોઈને કોઈ તબક્કે એક કાર્ય કરવા માટે માતાજીએ નિમિત્ત બનાયા હશે અને તમારા દ્વારા એ અશક્ય લાગતું કાર્ય કરવામાં આવેલું હશે. જીવનના એક તબક્કે યાદ કરો સાથીઓ, તમારા દ્વારા એક એવું અશક્ય લાગતું કાર્ય થયું છે અને એ કાર્યનો આજે તમને આત્મસંતોષ છે. ખરી વાત? કોઈને કોઈ તબક્કે તમારા દ્વારા જીવનમાં એક એવું કાર્ય થયું છે જે અશક્ય હતું, પણ એ કાર્ય માતાજીની, તમારા કુળદેવીની, તમારા ઈષ્ટદેવની અને તમારા કુળદેવતાની કૃપાથી થયું છે અને એ કાર્ય કરવાનો તમને આત્મસંતોષ છે. સાથીઓ, આજે છે તો આ તબક્કે એ તમામ શહેરીજનોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
આગળ
આ લોકો, અમારો જે રૂટ છે, અમે અહીંયાથી 10 વાગે સ્ટાર્ટ કરીએ છીએ, ત્યારબાદ અમે સવાસર નાકા મધ્યથી પસાર થશું, ત્યારબાદ અમે માધવરાય મંદિર મધ્યથી પસાર થશું, ત્યારબાદ 12 મીટર રોડ મધ્યથી પસાર થશું, ત્યારબાદ દેવળિયા નાકેથી પસાર થશું, ત્યારબાદ બગીચા પાસેથી પસાર થશું અને ડેપ્યુટી કલેક્ટરશ્રીને આજે પરિણામલક્ષી રજૂઆતો કરવાની છે. આજે અમારે આવેદનપત્ર નહીં પણ પરિણામ મેળવીને આવવાનું છે. એટલે અંજાર તેમજ આજુબાજુના વિસ્તારના નાગરિકો જ્યાંથી જોડાવા માંગે, વિદ્યાર્થીઓ જ્યાંથી જોડાવા માંગે, વાલીઓ જ્યાંથી જોડાવા માંગે, આવો આપણે સૌ સાથે મળીને આપણા હક અને ન્યાય માટે લડીએ અને જ્યાં સુધી આપણને આપણો હક અને ન્યાય ના મળે ત્યાં સુધી આપણે બેસીએ નહીં.